હર હર મહાદેવ, જય શ્રી અમરનાથ. અમરનાથ યાત્રા ઉપર આવવાવાળા શ્રદ્ધાળુઓ માટે મેડિકલ બનાવવામાં બહુ પરેશાનીઓ થઈ રહી છે. અને તમને જણાવીએ કે બાલટાલ માર્ગ ઉપર અને પહેલગામ માર્ગ ઉપર બરફ હટાવવાની કામગીરી શરૂ થઈ ચૂકી છે. અને તમને જણાવીએ કે બરફ હટાવવાવાળી ટીમ અને જે બીજી જે મરમ્મત કરવાની છે, રિપેરિંગ કરે છે, એ ટીમને પણ ઘણી મુશ્કેલીઓ આવી રહી છે. જેથી અમરનાથ યાત્રામાં અત્યારે જે બરફ હટાવવાનું કાર્ય બાલટાલ માર્ગ ઉપર ને પહેલગામ માર્ગ ઉપર ચાલુ છે. અને તમને જણાવીએ, આ વિડીયોમાં હેલિકોપ્ટરની યાત્રાની ડિટેલ્સ આપીશું અને પંચીકરણની કઈ રીતે કરવાનું હોય છે તમને થોડી ડિટેલ આપીશું. તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો અને આખો વીડિયો જોજો અને અમે તમને આગળ જણાવીએ. તો આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરજો અને આવી અનેક યાત્રાઓ, વૈષ્ણોદેવી યાત્રા, કેદારનાથ યાત્રા અને અમરનાથ યાત્રાની તમને ડિટેલ્સ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળશે. અને તમે ચેનલ ઉપર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે તમને નવી જાણકારીઓ પણ આપણી ચેનલ ઉપર મળતી રહી.
અનિવાર્ય.
બધા શ્રદ્ધાળુઓ માટે મોટા મોટી જાણકારી એ છે કે જે ઇસીજી ટેસ્ટ કરવામાં આવે છે, જે મેડિકલ ટેસ્ટ કરવામાં આવે છે, એની તમને થોડી જાણકારી આપીશું. તો એ તમે જાણકારી શાંતિથી સાંભળજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. અને કેટલાક શ્રદ્ધાળુઓ છે જે નોજવાન છે અને કેટલાય મોટી ઉંમરના પણ છે, એમનું ઇસીજી ટેસ્ટ રદ થઈ રહ્યું છે. કારણ કે જે મેડિકલ કરાવવા આપણે જઈએ છીએ ત્યારે જે બધા શ્રદ્ધાળુઓ જાય છે તો તમે ઉતાવળ કરો છો, ઉતાવળમાં તમારે ઇસીજી ટેસ્ટ કરાવો છો એમાં પ્રોબ્લેમ આવે છે. તો એના કારણસર ઇસીજી ટેસ્ટ તમારે રદ કરવામાં આવે છે. જેથી તમે શાંતિથી જાઓ ઇસીજી ટેસ્ટ કરાવવા અને મેડિકલ કરાવવા પણ શાંતિથી જાઓ. જેથી વધુમાં વધુ જાણકારી તમને હવે આપી રહ્યા છીએ. તો આપણે તમે શાંતિથી સાંભળો અને આ વધુમાં વધુ લોકોને શેર કરો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો આપણી યુટ્યુબ ચેનલને. અને તમે ઇસીજી ટેસ્ટ કરાવવા જાઓ તો તમારા હૃદયની પ્રોબ્લેમ હશે તો ઇસીજી ટેસ્ટમાં તમને બતાડશે, એટલે ઇસીજી ટેસ્ટ તમારે રદ કરવામાં આવશે. અને શ્રદ્ધાળુઓને હૃદયનો રોગ હોય તો હૃદયના રોગના કારણસર પણ ઇસીજીનો ટેસ્ટ બરોબર આવતો નથી. મેડિકલ કરાવવા જાઓ તો એમાં પણ પ્રોબ્લેમ આવી રહી છે, જેથી તમારું મેડિકલ પણ રદ કરવામાં આવી રહ્યું છે. જેથી વધુમાં વધુ અમે તમને જણાવી રહ્યા છીએ. અને કેટલાક શ્રદ્ધાળુ તો બિના જાંચ કર્યા વગર જ જે અમરનાથ યાત્રા કરવા માગતા હોય છે, જે શરીરનું ચેકઅપ કર્યા વગર જ અમરનાથ યાત્રા કરવા માગતા હોઈએ છીએ. અને તમને જણાવીએ અને આગળની જાણકારી તમે ધ્યાનપૂર્વક સાંભળજો. અને અત્યારે ડૉક્ટરોના મગજમારી કરી રહ્યા છે શ્રદ્ધાળુઓ, તો જે ગુજરાતની પબ્લિક છે ધ્યાનપૂર્વક સાંભળજો કે દવાખાને તમે જાઓ મેડિકલ કરાવવા તો ઇસીજી ટેસ્ટ કરાવો તો એકદમ શાંતિપૂર્વક કરાવજો, નકર તમને હૃદય તમારા ધબકારા વધારે થશે તો તમારી ઇસીજી પ્રોબ્લેમ આવશે. તો જેથી વધુમાં વધુ લોકોને જાણકારી કરો જે મેડિકલ ચેકઅપ કરાવવા જતા હોય. અને વધુમાં વધુ તમે મેડિકલ કરાવવા જાઓ તો એકદમ શાંતિથી જાઓ, જેથી તમારો મેડિકલ રિપોર્ટ સરખો આવે. અને તમને કોઈ રોગ હોય તો ડૉક્ટરને જાણ અવશ્ય કરજો, કારણ કે જે તમે અમરનાથ યાત્રા ઉપર જઈ રહ્યા છો તો ત્યાં કેટલીક જગ્યાએ ઓક્સિજનની કમી પણ હોય છે. શેષનાગ ઉપર કમી હોય છે, ગણેશ ટોપ પર કમી હોય છે, પંચતરણી જાઓ તો ત્યાં પણ થોડી થોડી તમને ઓક્સિજનની કમી લાગશે. તે વધુમાં વધુ તમે આ વિડીયોને શેર કરજો અને લાઇક કરજો આપણી યુટ્યુબ ચેનલને. અને અમે તમને અમરનાથ યાત્રા, વૈષ્ણોદેવી યાત્રા, કેદારનાથ યાત્રાની જાણકારી અને બદ્રીનાથ યાત્રાની જાણકારીઓ આપીશું. તો આ હવે તમે ધ્યાનપૂર્વક સાંભળો, અમે તમને આગળની જાણકારી આપી રહ્યા છીએ. અને ખાસ જણાવવાનું કે તમે ઇસીજી ટેસ્ટ કરાવવા જાઓ કે તમે મેડિકલ કરાવવા જાઓ તો ડૉક્ટરે તમે મગજમારી ના કરો, કારણ કે તમે ડૉક્ટર હારે ઝઘડો કરશો તો ડૉક્ટર તમારા રિપોર્ટમાં પ્રોબ્લેમ કાઢશે. જેથી વધુમાં વધુ લોકોને શેર કરો અને ગુજરાતની પબ્લિકને ખાસ જણાવવાનું કે અમરનાથ યાત્રા ઉપર જતા હોય તો અમરનાથ યાત્રા ઉપર જતા હોય તો શાંતિથી મેડિકલ કરાવવા જાઓ, ડૉક્ટર આરે બેંકમાં મગજમારી ના કરો. મેં મારી તમને આગળ જણાવી રહ્યો છું કે કઈ રીતની પ્રોસેસ હોય છે. અને તમે જે બેંકમાં જાઓ તો એ બાયોમેટ્રિક હોય છે, તમારા ભાઈબંધ પણ નહીં ચાલે, તમારે રૂબરૂ જવું પડશે. તો વધુમાં વધુ લોકોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો વિડીયો. અને તમને જણાવવાનું કે બાલટાલ માર્ગ અને પહેલગામ માર્ગથી બરફ હટાવવાનું કાર્ય ચાલુ છે અને બરફ હટાવવામાં થોડી મુશ્કેલીઓ પણ આવી રહી છે. બરફ હટાવી રહ્યા છે અને સાઈડ રસ્તાઓ રિપેર પણ થઈ રહ્યા છે, ત્યાં રિપેરિંગ કામકાજ પણ ચાલુ છે. અને જે અત્યારે વરસાદ પડી રહ્યો છે તો વરસાદના કારણે થોડી મુશ્કેલીઓ પણ આવી રહી છે બાલટાલ માર્ગ ઉપર અને પહેલગામ માર્ગ ઉપર.
Şu
અને તમને જણાવવાનું કે પહેલગામ માર્ગથી 32 કિલોમીટરની દૂરી છે અને બાલટાલ માર્ગથી તે 17 કિલોમીટરની દૂરી છે. બાલટાલ માર્ગથી 17 કિલોમીટરની દૂરી છે અને પહેલગામ માર્ગથી 32 કિલોમીટરની દૂરી છે. અને તમને ખાસ જણાવવાનું કે જે યાત્રીને 1થી 2 દિવસની અંદર યાત્રા પૂર્ણ કરવી હોય તો તે બાલટાલ માર્ગનો યુઝ કરી શકે છે. અને જેને શાંતિપૂર્વક યાત્રા કરવી હોય કે આપણે જે શેષનાગ છે, પંચતરણી છે, જે એ બધું જગ્યા જોવી હોય તો એના માટે તમારે છે ને 32 કિલોમીટર વાળી યાત્રા પહેલગામ રૂટની યાત્રા છે એ તમારે કરવી પડશે. ખાસ તમને જણાવવાનું કે બેંકમાં જાઓ તો તમારી જે ડેટની પરમિટ હોય એ ડેટની, દાખલા તરીકે તમારી પરમિટ બાલટાલ રૂટની જોતી હોય તો બાલટાલ રૂટની જ લેજો, પહેલગામ રૂટની જોતી હોય તો પહેલગામ રૂટની જ લેજો. અને તમને ખાસ જણાવવાનું કે જે અમરનાથ શ્રાઇન બોર્ડની વેબસાઇટ ઉપર પણ નોંધ કરવામાં આવેલી છે કે તમારે જે રૂટની પરમિટ હશે એ રૂટ ઉપર જ તમને યાત્રા કરવા દેવામાં આવશે. દાખલા તરીકે તમારે પહેલગામ રૂટની પરમિટ હશે તો પહેલગામ રૂટમાં જ યાત્રા કરવા દેવામાં આવશે. બાલટાલ રૂટની પરમિટ હશે તો બાલટાલ રૂટની યાત્રા, બાલટાલવાળા રૂટમાં જ તમને પરમિટ હશે તો એની રૂટની તમને યાત્રા કરવા દેવામાં આવશે. અને ખાસ જણાવવાનું કે બાલટાલની પરમિટ લો તો તમારે 2 દિવસમાં યાત્રા પૂર્ણ થઈ જશે અને પહેલગામવાળી પરમિટ લો તો 4 દિવસ તમારી યાત્રામાં થશે. જય શ્રી અમરનાથ, હર હર મહાદેવ. અને તમને એ ખાસ જણાવવાનું કે પહેલગામ માર્ગની યાત્રાની પરમિટ હોય અને બાલટાલમાં તમે જશો તો તમને નહીં જવા દેવામાં આવે અને બાલટાલવાળી યાત્રામાં જશો તો પહેલગામની પરમિટ તો તમને ત્યાં નહીં જવા દેવામાં આવે. તમારી પરમિટ જે તારીખની લીધી હોય એ તારીખે તમારી યાત્રા ચાલુ કરવાની, જેથી તમને મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે, તમારી યાત્રા સંપૂર્ણ થઈ શકે. અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો. અને તમને વધુમાં વધુ જાણકારી અમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર હવે આપણે રેગ્યુલર આપતા રહીશું, કારણ કે હવે અમરનાથ યાત્રા શરૂ થવામાં કમસે કમ 2 મહિનાનો, 29 જૂનથી યાત્રા શરૂ થવાની છે, એટલે આપણે દોઢક મહિના જેવો સમય છે. તો વધુમાં વધુ તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર જાણકારી આપીશું. અને તમે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, નવા હોય તો તમે આ જોઈન કરજો, તો તમને જાણકારી બી આપીશું ઓછા ખર્ચામાં કઈ રીતે યાત્રા કરાય અમરનાથ યાત્રા અને કેદારનાથ યાત્રા.